નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ. મિત્રો, જુઓ કે તમારી પાસે પૈસા ના ટકતા હોય તો શુક્રવારના દિવસે એક મુઠ્ઠી ચોખા અને એક દીવો કરી અને આ ઉપાય અવશ્ય કરજો અને જીવનની ગમે તેવી મુશ્કેલીમાંથી તમને મુક્તિ મળશે. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં ધનના ઢગલા થશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કહેવાય છે કે આ શુક્રવાર સામાન્ય શુક્રવાર નથી, પણ એ મહાન શુક્રવાર હોય છે અને આ શુક્રવારના દિવસે મા લક્ષ્મી ખૂબ રાજી હોય છે અને તેમના ભક્તો ઉપર બંને હાથેથી આશીર્વાદનો વરસાદ વરસાવે છે. મિત્રો, શુક્રવારના દિવસે તમે એક મુઠ્ઠી ભરી ચોખા અને દીવાનો મહા ઉપાય તમે કરી રહ્યા છો તો એ ઉપાય તમને અમે જણાવવા જઈ રહ્યા છીએ. તો વિશ્વાસ રાખો કે દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં પૈસા બાબત કે કોઈ પણ પ્રકારનું કામ ખતમ થઈ જાય અને એક મુઠ્ઠી ચોખા અને દીવાના આ મહાન ઉપાયથી તમારા જીવનમાં ચુંબકની જેમ આકર્ષિત થશે. અને મિત્રો, હિન્દુ ધર્મના અઠવાડિયાના દિવસો કોઈને કોઈ દેવને, દેવી દેવતાઓને સમર્પિત કરવામાં આવે છે. જેમ કે ભગવાન ભોલેનાથને સોમવાર, હનુમાનજીને મંગળવાર, બુધવારનો દિવસ ભગવાન ગણપતિને, એમ ગુરુવારનો દિવસ ભગવાન હરિ વિષ્ણુને સમર્પિત છે. એવી જ રીતે શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીજીને સમર્પિત હોય છે. તેવું કહેવાય છે કે શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની કોઈ પણ વ્યક્તિ પૂજાપાઠ કરે છે એ વ્યક્તિને માતા લક્ષ્મીમાં આશીર્વાદ આપે છે, જેના પછી એ વ્યક્તિને જીવનમાં પૈસા બાબત કે કોઈ પણ તકલીફનો સામનો કરવો પડતો નથી. મિત્રો, માતા લક્ષ્મીની એક એવી દેવી છે કે કોઈ પણ વ્યક્તિની થોડા ઘણી પૂજા કરવાથી ખુશ થઈ જાય છે. જુઓ મિત્રો, એક વાત યાદ રાખો કે તમારી પૂજા ભક્તિથી દેવી લક્ષ્મીજી પ્રસન્ન થાય. જુઓ કે તમે કોઈ પણ ઉપાય કરો એ ઉપાયનો લાભ તમને શુક્રવારના દિવસે મળી જાય અને તમે ઈચ્છો છો કે તમારી પૂજા માતા લક્ષ્મીના સિદ્ધ થઈ જાય છે. જે દિવસે માતા લક્ષ્મીજી પોતાના ભક્તો ઉપર બંને હાથ દ્વારા આશીર્વાદનો વરસાદ વરસાવે છે અને આ આશીર્વાદની પ્રાપ્તિ કરવી જ હોય તો આ શુક્રવારના દિવસે જેવું અમે આ વિડીયોમાં તમને જણાવીએ એ રીતના માં લક્ષ્મીજીનો પાટ ઢાળી આ રીતનું કામ કરી લેવું જોઈએ. અને આ કર્યા પછી તમારી ગરીબી, કોઈ પણ તમારી વાતનો મુશ્કેલીઓમાંથી તમે મુક્તિ મળી જશે અને તમને તમારા ઘરમાં સારું એવું ગાડું ચાલવા લાગશે. બીજી તરફ ચારે દિશામાંથી વોટિંગ વોટિંગ તમારા ઘરમાં પૈસાની આવક આવશે અને માં લક્ષ્મીજીની તમારા ઉપર આશીર્વાદ હશે તો તમારા જીવનમાં ધનના ઢગલા થશે. મિત્રો, ઘણા લોકો પૂજાપાઠ ઉપાય તો કરે છે પણ એનો સમયની ખબર હોતી નથી, એટલે એ પૂજા આપણી પ્રાપ્ત નથી થતી, નિષ્ફળ જાય છે. મિત્રો, કોઈ પણ પૂજા નિયમ પ્રમાણે કે એના સમય પ્રમાણે કરવામાં ના આવે તો એ પૂજાનો લાભ આપણને મળતો નથી હોતો. મિત્રો, શુક્રવારના દિવસે તમે આ વસ્તુ લઈ અને તમે પૂજામાં લક્ષ્મીજીની કરી લો, તમને નહીં આખા તમારા પરિવારને તમને બધાને લાભ મળશે, બધાના ઉપર માતા લક્ષ્મીનો હાથ થઈ જશે, આશીર્વાદ મળી જશે. તો મિત્રો, આ ઉપાય કેવી રીતના કરવાનો છે એ ઉપાય ચાલો આપણને જણાવી દઈએ. તો સવારમાં વહેલું શુક્રવારના દિવસે ઊભું થાય, સ્નાન કરી નાહી ધોઈ સૂર્યદેવને પાણી ચડાવ્યા પછી તો મિત્રો દેશી ગાયનું ઘી લઈ કોઈ પણ દીવામાં તમારે નાખવાનું છે અને પછી તમારા ઘરમાં માતા લક્ષ્મીજીની તસવીર હોય તો એ તસવીર સામે તમારે બંને હાથ જોડી બેસવાનું છે. હવે એ દીવાને ત્યાં રાખવાનો છે અને તમારું મું પૂર્વ દિશા તરફ હોવું જોઈએ અને એ દીવામાં હવે એક લવિંગ નાખી દેવાનું છે. જુઓ કે મિત્રો, આ ઉપાય તમે કરી લીધો તો માની લેજો કે તમારા ઉપર માં લક્ષ્મીજીની કૃપા હંમેશના માટે થઈ ગઈ છે. તો મિત્રો, ઘણા લોકો એવા પણ છે કે ઉપાય કર્યા પછી ધંધો ના કરે, મજૂરી ના કરે તો લક્ષ્મીજીની કૃપા કેવી રીતના થાય? તો પછી આ મેસેજો કરવા લાગે, ભાઈ તમે કંઈ કીધું એ પ્રમાણે અમે કર્યું તો કાંઈ અમારે મળતું નથી, પણ કીધું એ પ્રમાણે કરવાનું છે એ સાચું, પણ મિત્રો મહેનત કર્યા વગર કાંઈ નથી, એટલે મહેનત તો પહેલી કરવી જોઈએ અને મહેનત કરવા છતાં પૈસા નથી ટકતા તો આ ઉપાય આપણે અવશ્ય કરવો જોઈએ મિત્રો. તો મિત્રો, આ કીધું એ પ્રમાણે તમે ઉપાય કરો અને મહેનત કરો, મજૂરી કરો, કોઈ પણ ધંધો કરતો હોય એ ધંધો કરો, પણ ધંધો કેવો કરજો?
સારો કરજો. કોઈ લોકોને કે કોઈ વ્યક્તિને કે કોઈ માણસ, ઢોર કે ગમે તે વ્યક્તિને દુઃખ ના પહોંચે, ઠેસ ના વાગે, કોઈના દિલ ના દુભાય એવો ધંધો કરજો. અવશ્ય લક્ષ્મીની તમારા ઘરમાં પ્રાપ્તિ થશે મિત્રો. નહીતર પછી ઘણા લોકો ખોટો ધંધો કરતા હશે, આપણે જોતા હોય છીએ ઘણા લોકો ખોટા ધંધા કરતા હોય એટલે લક્ષ્મી આવે તરત આવે ને પાછી જતી રહે, થોડા સમય માટેની હોય. ખોટો ધંધો કરે એના માટે લક્ષ્મી થોડા સમયની હોય, આવે ને જાય. પણ લક્ષ્મીને ટકાડી રાખવા માટે ધંધો સત્યનો કરો, સાચો કરો, સાચો કરો, કોઈ લોકોને મદદ થાય એવો ધંધો કરો તમે મિત્રો. તો આજનો વીડિયો આટલે સમાપ્ત કરીશું. તે પહેલાં હજી સુધી ચેનલ ઉપર નવા છો, સબસ્ક્રાઈબર નથી કરી તો એક સબસ્ક્રાઈબર કરી લેજો મિત્રો, અને ચેનલને લાઇક કરી દેજો વિડીયોને, અને તમારી કુળદેવીનું નામ કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય ગુરુ મહારાજ મિત્રો.